રજનીશભાઈને તો હું લાંબો સમયથી ઓળખું છું. વાસ્તવિકતા ન્યૂઝને મેં એક બાળકમાંથી પુખ્ત વયનું થતાં જોયું છે. છેલ્લા 4 વર્ષમાં ઘણા બધા એમના જેટલા પણ વિડીયો, ન્યૂઝપેપર બધું જ જોયું છે. મારા આર્ટિકલ પણ એમણે છાપ્યા છે, જે હેલ્થ અવેરનેસ માટેના આર્ટિકલ, એમના મારા આર્ટિકલ એમણે છાપ્યા હતા. હવે એ સિવાયમાં જે નાગરિકોના પ્રશ્ન છે, મૂળભૂત પ્રશ્ન, રસ્તા, ખરાબ રસ્તા, ગટર, ગેરકાયદેસર બાંધકામ, આ બધા પ્રશ્નોને બહુ અસરકારક રીતે એમણે રજૂ કર્યા. એક અલગ રીતનું ન્યુટ્રલ પત્રકારત્વ નવસારી શહેરમાં જોવા મળ્યું, જે આગળ કદી પણ જોવા નથી મળેલું. અને એના લીધે નાગરિકોના પ્રશ્ન નગરપાલિકા સુધી પહોંચે છે અને એના લીધે અસરકારક આપણને એના રિઝલ્ટ જોવા મળે છે. તો આ જ રીતનું પત્રકારત્વ નવસારી શહેરમાં ચાલતું રહે એના માટે વાસ્તવિકતા ન્યૂઝ અને રજનીશભાઈની ટીમને ખૂબ ખૂબ શુભેચ્છા છે.